નમસ્કાર ગુજરાત, આજે છે તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બરને સોમવાર. દેશ દુનિયાની તમામ અપડેટો મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો. ગુજરાતના વિવિધ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની સંભાવના જોતા સુરક્ષાના પગલાં લેવામાં આવી રહ્યા છે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ચોક્કસ વિસ્તારોમાં રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને આગામી ચોવીસ કલાકમાં વરસાદ ભૂક્કા બોલાવશે તેવી આગાહી કરવામાં આવી છે, જેના પગલે તંત્ર અને નાગરિકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ઉત્તર પ્રદેશના બરેલીમાં શુક્રવારની નમાઝ પછી ધમાલ મચી હતી. આ મુદ્દે યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું કે ગઈકાલે બરેલીમાં એક મૌલાના ભૂલી ગયા હતા કે રાજ્યમાં સત્તા કોની છે. તેઓ વિચારતા હશે કે તેઓ મરજીથી કાયદો અને વ્યવસ્થાને ખલેલ પહોંચાડી શકે છે, પરંતુ અમે સાફ કરી દીધું કે ન નાકાબંધી કે ન કરફ્યુ લગાવવો પડ્યો. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું કે અમે એવો પાઠ ભણાવીએ છીએ કે ભવિષ્યની પેઢીઓને રમખાણો કરતા પહેલા બે વાર વિચાર કરવા મજબૂર કરશે. નવરાત્રિના પાવન પર્વ દરમિયાન આ વર્ષે રવિવારે સાતમા નોરતે રાજ્ય સરકારે ફૂલ નાઇટ ગરબા રમવાની વિશેષ છૂટ આપી હતી. આ છૂટ દેશની સેના દ્વારા હાથ ધરવામાં આવેલા સફળ ઓપરેશન સિંદૂરને સન્માન અને તેમના પ્રત્યે આભાર વ્યક્ત કરવાના ઉદ્દેશથી આપવામાં આવી હતી. સરકાર દ્વારા લોકોને આ સાતમા નોરતાની ઉજવણી ઓપરેશન સિંદૂરની થીમ પર કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો, જે દુર્ગાની પૂજા સાથે દેશભક્તિનો ઉત્સાહ જોવા મળશે. તમિલનાડુના રાજકારણમાં નવો પ્રવેશ કરનાર અભિનેતા અને ટીવીકેના નેતા વિજયની કરૂરમાં યોજાયેલી એક રેલીમાં ભીષણ નાસભાગ થતાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. પ્રાથમિક અહેવાલો મુજબ આ કરુણ ઘટનામાં એકત્રીસ લોકોના મોત થયા છે, જેમાં છ બાળકો અને સોળ મહિલાઓનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત ચાલીસથી વધુ લોકો ઘાયલ થયા હોવાના અહેવાલો છે, જેમણે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે શનિવારના રોજ અમેરિકન સંરક્ષણ વિભાગને પોલેન્ડમાં તાત્કાલિક ધોરણે સૈનિકો મોકલવાનો આદેશ આપ્યો છે. U S Homeland Security Secretary Chris નોએમની વિનંતી પર ટ્રમ્પે આ પગલું ભર્યું છે. ટ્રમ્પે ટ્રુથ સોશિયલ પ્લેટફોર્મ પર લખ્યું કે યુદ્ધગ્રસ્ત પોલેન્ડ અને આઈસીઈ સુવિધાને એન્ટીફા અને અન્ય સ્થાનિક આતંકીઓના હુમલાઓથી બચાવવા માટે જરૂરી તમામ સૈનિકો પૂરા પાડવામાં આવે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાછા બેલ આઇકન દબાવી દેજો.